શિવ પર્વત ઉપર ચડવી છે. હા, જો ઉપર આવી છે. હા, જો હનુમાન દાદા એ પર્વત ઉપાડ્યો. હાલ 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 હાલ, હું આવી રહ્યો છું. હાલો, હાર્દિકભાઈ ઉપર ચડે છે. તો મહાદેવની મૂર્તિ આવી ગઈ. તો હવે પાછા નીચે ઉતરવી છે. હાલો હાલો, હું આવું છું. હાલ ઉભો રહી જાય, અંધારું છે ને. હા, હાલ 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 હાલ, ધીમે ધીમે હાલો. બસ બસ, કેમેરો જો. હાલ હાલ. હા હા, એટલે આમાં ધ્યાન રાખવું પડે બાપા. પાછા નીચે આવી ગયા છે. હવે જો અમારે આ રિહાઈ ગઈ છે, તેડો તો જ આવે. જાય જો જો, હાલવું નથી, તેડવાનું હે. અને ઓલા ભાઈ જો આમ ઠેઠ પોગી ગયા હે આઘા. જો સમુદ્ર મંથન થયું ત્યારની આ જો તમને દેખાય તો બતાવી દો. આ જોઈ જો, જો આયલા જ આવી સવી. ક્યાંનો નજારો છે, આવી ગયા હોય કમેન્ટ કરજો. જો બાવ, જો જો કેમ કરે, જો જોરીએ ખામે છે.
મને ગેટ કાન બોલો કાન મારું યાર.
કાચબા ને એવું વતન છે. જો કાચબા જો ક્યાં છે બાઉ, ક્યાં? જો કેટલા બધા કાચબા છે જો.
હા, ખાઈ જો.
તાર નાખવા દીધી.
દીદી ને દે હાથમાં, હાથમાં લ્યો.
એમ નાખી નો દેવાય, થોડા થોડા નાખો. આવ્યા ને? હાલે.
જો મમ મમ ખાય છે ને, મમ મમ ખાય છે ને કાચબા.
આમ ઉડાડી.
તારે ખાવાનું?
હા, બાજુ સમજે વિચાર.
લે
જો અહીંયા કેટલા બધા આવ્યા જો કાચબા.
લે નાખ. આપણે અહીંયા ઓલા ટાંકામાં તો કેવડો મોટો હતો એ તો. તો તું પાસે હરખો રાખ. આમ ઓલા છે ઈ તેમ ના રાખે.
મમરા તારે ખાવાના? કાચબાના હતા, તું ખાઈ ગઈ મમરા. હવે કાચબો નથી ન્યા. <laughs> હાલો, ઓય ઓલો ઢીંગો જો. આ જો અમારે જો, હું જોશો તું? બાવ ક્યાં છે બાવ? અરે નથી બાવ, ક્યાંય નથી બાવ. મિત્રો બતક થાકી ગયું હે, બારું આવી ગયું ઘડીક વાર. <laughs> કેવું કર્યું, કેવું કર્યું બતકે? હા જો, હા
કાસો નથી.
મમ્મી.
જો કેટલા બધા બતકા જો છે ને જો.
<laughs> હું ક્યાં આવ્યા? જો આવ્યા, જો.
ટકા તું આ ગોરે ખડી.
જો કેટલા બધા બતકા આવી ગયા જો. હા.
કાળું બધું કાળું કાળું થઈ ગયું.
હા, જો કાળું થઈ ગયું ને.
હા, આ બધા બચ્ચા એમ કાળા થઈ ગયા.
લસરપટ્ટી. હાલ આમ હાલ. દીદો દીદો. ટકા હેઠે વયો જાય. હાલ અહીંથી બેહી જાય. હાલ હાલ અહીં બેહી જાય લસરપટ્ટી. એ આવ્યો, જો આવ્યો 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 આવ્યો. હાલો જાઓ, બેહી જાઓ. હાલો હાલો બેહી જાઓ.
આપણે તો બે માં.
હા, જો એમ કે કેટલો પબ્લિક છે. બાય.
આને મોકલો જા. દીદો જો રે અમારે તો. એ આવ્યો. હાલો, નાસ્તાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ટમેટા ને એવું બધું કટિંગ થવા માંડ્યું છે, એટલે નાસ્તો કરી લેવી, પછી પાછા રમવા જાવી. કા તાર ખાવું હે ને? હું ખાવું તારે? ચાંચોર. <laughs> શું ખાવું હે? અહીંયા તારે શું ખાવું હે? હે?
બેને ખાવાનું.
હાલો, બની ગઈ છે ભેળ મસ્ત એકદમ.
હાલ દીદી એ ન્યા જામા.
કેવી ભેળ બની દીધો?
હા, એ ઓલી.
હાલો મિત્રો, હવે પાછા જાવી છે ઘર બાજુ. 6 વાગી ગયા. આ જો અમારે આ રિહાઈ ગયું તો રિહાઈ ગયું અમારી, એ રિહાઈ જાય બહુ.
પપ્પા, બીજા કોકની વાડી હોય.
હાલો મિત્રો, પોગી ગયા છે ઘરે અને જો બટેટા બટેટા બધું કટિંગ થવા માંડ્યું છે, કારણ કે જમવાની હવે તૈયારી થઈ ગઈ છે. વાગી ગયા છે 7:30, એટલે કીધું જમવાનું ને એવું બનાવી નાખવી. અને મારે મારા મમ્મીને તો જો કે 11 છે, એટલે એને કઈ જમવાનું છે નહીં. અમે 3 જણા જ છે જમવાનું. અને આ જો બાંધે છે બે ચડ્ડી પહેર્યા વગરનો. ચડ્ડી પહેર. અરે વાગ્યું, અરે વાગ્યું. હાલો મટી ગયો, મટી ગયો તો મટી ગયો હો. હાલો હાલ વહી આવ્યા. હાલો
ક્યાં લઈ ગયો? તો પછી ધ્યાન રાખતી હોય તો એને એ જ લાગે,
લાગ્યું ને?
દાદરામાંથી જ લાગે.
હવે નો જાતી, બસ આજ કર દે, બસ આજ કરી દીધું ને. હાલો,
હા, ઉપર ને એથી ઉપર.
નથી દેખાતા ડાળિયા? નથી દેખાતા? ચશ્મા પહેરીને ખાવાના.
હવે એ મોં પેલા હે.